આપણે હે ને હું મિત્રો આવી ગયો છું મારા ખેતરમાં આટો મારવા, કારણ કે હે ને આપણને બેઠા બેઠા તો કાંઈ હક થાય નહીં. આ હાય આ વીજળી એટલી થવા માંડી ને હરુડવા પણ એટલો વરસાદ મીડ્યો છે. આપણે માંડવીને પટ મારેલો બહાર હુકવીને મૂકી છે, એ તો લેવાની બાકી રહી ગઈ છે. તો હાલો હવે હું તમને મળીશ વરસાદ પછી. રામે રામ. હવે મારે માંડવી લેવી પડશે. તું એ તારી રીતે તું
The next day.
હૈન માળે પાણી પાણી ગીર્યું આજની રાતે. આપણે ઓલ ગુજરાત ઓરમાં જેવી મારા મોઢા ઉપર ખુશી છે એવી જ ખુશી બધાય ખેડૂત મિત્રો ઉપર ખુશી છે. એનું કારણ છે કે હે ધરતીનો ધણી ભાઈ મેહુલિયો આજ આવી ગયો છે અને જો નદીઓના નીર વેતા કર્યા છે. હે ને વાલે જામો પાડ્યો હો ભાઈ ભાઈ. આપણે જેવો જ વરસાદ રહી ગયો છે એવું જ આપણે છે ને આપણે અહીંયા કણે મામાની ગાવડી કણે નીકળી છે. જો અહીંયા કણે આ મિત્રો એને મામાની ગાવડી છે કહેવાય છે અમારા ગામડામાં. અને હું મિત્રો છે ને નાનો એવો હતો પણ આ મામાની ગાવડીએ બહુ રીમેલો છું. અને આ મામાની ગાવડી કેવી રીતે કહેવાય છે એ હજી મને ખાસ આમાં કાંઈ ખબર નથી, પણ હજી પણ હું મામાની જ ગાવડી કહું છું. મિત્રો આ બાજુ આપણે ખેતરમાં સાહ ને એવું બધું કમ્પ્લીટ ખેતી કરી વાળી હતી અને આપણે માંડવીને ભટ પણ મારી દીધો હતો, પણ આપણે ટાઈમસર ટ્રેક્ટર ન આવવાથી આપણે વાવવાનું રહી ગયું છે આમાં બધી. જો આ હા હા આ વાવવાનું થોડું આપણે બાકી રહી ગયું છે, પણ કાંઈ વાંધો નહીં, આપણે વરસાદ સારો એવો થઈ ગયો છે અને આપણે બે જ દિવસમાં આ બે થી ત્રણ દિવસમાં છે ને આપણે હાલે એવું થઈ જાય છે, એટલે આપણે તે પછી વાવેતર કરી નાખ. હવે આપણે મિત્રો જવાનું છે તળાવ જોવા. છત્રી હારે લઈ લીધી છે, કારણ કે વરસાદ વધારે આવે તો પછી ખોલવા થાય છત્રી, છત્રી ખોલવા થાય એટલે છે ને આપણે છત્રી લઈ લીધી છે ને હવે જવાનું છે આપણે આટો મારવા બધી. હવે તળાવ જોવાના છે, અઠવાડિયું કાંઈ ઉપાધિ નહીં આપણે વાવવાની. મિત્રો આપણે તળાવ જોવા હાલ્યા જવી છીએ અને આ બાજુ છે ને વરસાદ ધીમી ધારે ચાલુ થઈ ગયો છે. તો પગથિયા બનાવેલા છે આપણા દેશી, એ સડીને ઢોરો સડવાનો છે. પછી આપણે જોવો દેખાય છે તળાવ. અને એકા બંદો હારી આવ્યો નોઠાઈનો. હા હા કેમેરામેન. ઓહો જો બીજો ખાન ખજૂરો આવી ગયો. આવા ખાન ખજૂરા કરડે ધ્યાન રાખજો લ્યા. જો આ કણે આવા કેટલે હાલ્યા જતા હોય. લે પાણા શું કાકરે હાલતા હાલતા.
મારે વિડીયો લેવો.
લે લઈ લે લઈ લે વિડીયો લઈ લે. તમારે ન્યૂઝ વાળા આવી ગયા છે, અકીલા અકીલા ન્યૂઝ વાળા. આપણે અહીંયા કણે પક્ષીને સૈન નાખતા હી કુંડું આખું ભરાઈ ગયું. ઓ બાપા એમ જો ઈ વળ્યું, નકરી ઈ વળ્યું.
આમાં બહુ હે.
ઓહો વરસાદ થયો ને તો વરસાદ થયો ને નકરી ઈ વળ્યું.
અહીંયા બતાડો, અહીંયા બતાડો, અહીંયા અહીંયા.
હા હા આ કણે આપણે છે ને સૈન નાખવા આવી છીએ પક્ષીઓને, કબૂતર ને મોર ને બધા પક્ષી આ કણે બહુ આવે છે. પણ આમ જો એટલે અહીંયા ક્યાં હલાય એવું છે, બધી લોટ નકરી છે ને બહુ ઈ વળ્યું છે આમાં બધી. જવું હે
રણવેલ હાલ્યા જવી.
એ ભાઈ ભયંકર આવી ગયું છે. જો અહીંથી તળાવ આપણે બરાબર દેખાતું નથી. તો મિત્રો આપણે બીજો રસ્તો છે ને નાકણે જવાનું છે, નાથી હાલવાનું થાય છે, કારણ કે અહીંથી હે ને બરોબર હલાય એવું નથી. ચાલો નીકળીએ અહીંથી. આપણે મિત્રો એને ખાટા ખાટા કચેડાને ફાલ આવી ગયો છે. જો હમ મસ્ત મજાનો ફાલ આવી ગયો છે. એટલે હવે થોડાક જ દિવસમાં છે ને આપણે કચેડા ખાવા થઈ જાય છે.
એટલું જોઈને હાલજો, મને બીક લાગે ખાન ખજૂરાઈ.
તને હું બીક લાગે
હા, બહુ બીક લાગે.
મિત્રો? હે ને વરસાદ રહી ગયો હોય ને તો ખાન ખજૂરા એટલા નીકળ્યા છે. ઉતર. આ બધું મિત્રો હે ને આપણે આવે છે વરસાદનું પાણી. ઓહો,
આ ઝાડ ડૂબી ગઈ હો.
લાઈટ ડૂબી ગઈ. કણે આપણું સ્વિમિંગ પુલ મસ્ત મજાનો થઈ ગયો રેડી. તો પેલા હે ને આપણે તળાવ જોતા આવીએ. આ કણે તળાવ આપણને દેખાણું નહીં તો હું સાફ પાણી થતી કે નાવાનું છે, બરાબર છે.
સાફ પાણી થાય છે પછી નાખ્યું આપણે.
અને વરસાદ ચાલુ થઈ ગયો છે તો હવે છત્રી ખોલવી પડશે. ખોલે પ્રધાન, આ ઓલું દબાઈ ઉતાવળ તો ખોટે ગીરમાં લે કોઈ હતી વાર નો લાગ્યું.
હું સિસ્ટમ ફ્રી ગઈ.
અરે રે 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 તું સિસ્ટમ ભાડ દેંગે. આ ખુલી ગઈ છત્રી.
રેડે માન માન ખુલી હો.
જો વરસાદ પણ હો ઘડીકમાં આવી જાય. આપણે આમ જરીક ઢોરો ઉતર્યા હતા. હા એટલે અંદર રે હરખો.
ઢાળ પડે છે એક.
આ પ્રધાનને આપણે હાસવવો પડે એવું છે, કારણ કે હે ને ક્યારેક કાંઈ લાગે કે નહીં. બહુ આવે એવું છે વરસાદ. હમ જો આપણે અહીંથી ખળખળિયો થાય છે, આપણે તળાવ ઓવરફ્લો થઈ ગયા છે ને હવે જો અહીંથી પાણી આવવા માંડ્યા છે.
પાણી વધી ગયું તો.
આ જો આખું તળાવ ભરાઈ ગયું. હા હા જો કેટલું પાણી થાય. હાલો આપણે તળાવ જોવા જવાનું થાય છે. માયલા અંદર બી
હાલો બહાર હાલો.
બહાર હાલું છે. હાલો તું જાય લા, હું પૈસા ચડાવી દઉં.
લાવો
હાલો હવે આપણે આ નદી પાર કરીને હાલવાનું છે. એટલે આને પણ જો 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 ગદાડા ઘા કરવાની ટેવ ન હતી.
ત્યાં ટેબલી ખવડાવું.
અહીંયા કણી ભારે થઈ ગયા છો. અહીંયા ખાન ઓલા સુમરા ભારે થઈ ગયા. જાવું ખાવા
હા, નો એ હોય જો ટેબલી ખવડાવું.
ખવરાય દે આવડે.
હમ આને એટલે ટપલી ખવડાવતા આવડે હો. હાલો આપણે મોટા તળાવમાં જઈને ટપલી ખવડાવવાની છે. જોરદાર મિત્રો ભરાઈ ગયું છે. તો તમને મિત્રો હું આ તળાવ બતાવવાનો છું અમારા વાડી વિસ્તારનું. એટલે આમ જઈને કઈ ખરખું આમાં પચીસ છત્રીમાં ભરાય પવન. એટલે તો આવું ઘણું કરે.
એટલે
હા સમજો, આ અમારા આમાં જ કરે. આને આ ઓછો એટલે હું રાખું. જો અહીંયા કણે એક તળાવ ભર્યાનું સોટું એવું. હો હો, પણ
ઊંધેરે થઈ જાય.
કુંઢેર તો હમણાં ચેક કરી લેવી આપણે મિત્રો. કુંઢેર થયા હોય ને તો કુંઢેર જ ગોતવાના. આજ આપણે કઈ કામ જ નહીં થયું, આપણે આ જ કામ કરવાનું, રખડવાનું જ્યાં આવે એના.
લાઈટ ચાલુ હો, માથે પડે નહીં.
કઈ ના ના આવડ્યા.
હા
એટલે ઓ બાબા, આમ જો વીજળીના તાર માથે છે. એ બધું છે ને હાલ છે, આ બધું થાય, આ બધું થાય. જોજો કાંટા લાગી જાય.
જો જો,
જો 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 જો, મુસીબત આવી ગઈ.
મેં કીધું ખાન ખજૂર આવ્યો.
જો
તુમકો દબો જશે કો.
હા ધૂપકો. એટલે આ હોય જો અહીં બીજો ખાન, જો બીજો ખાન ખજૂરો અહીંયા કણ ખાય છે.
એટલે આ જો જો
જો નાસ્તો કરાવી નકરા ખાન ખજૂરા આવી ગયા. ઓ my good, તળાવ તો ભરપૂર ભરાઈ ગયું છે આપણું. એ આયુ હે.
કે લાગે ખરી ખાન બીક લાગે હવે.
તો મિત્રો આપણે આપણા તળાવે પૂજી ગયા છીએ, મોટા તળાવે. તો તમને બતાવી દઉં. આ આમ જો આખું ભરાઈ ગયું.
થોડાક આગળ હાલશું.
આ ત્યાં આખું તળાવ છે. એટલે મોટું તળાવ ભરાઈ ગયું છે. એટલે હવે આપણે પાણીની ઉપાધિ નહીં, ભલે ન વવાણું હોય પણ કાંઈ વાંધો નહીં, આપણે બે દી કે બે દી પછી વાવી દઈશું. જોઈને તારે ધ્યાન રાખવાની માઇલા ઉછો તો નાયરે લાવ્યો હું. ઓ બાપા, જો આ શૂટ ચાલુ થઈ ગયું અમારે. એ મારું હોત લેતો હોય છે ભાઈ, મારું ક્યાંક લઈ જાવ ન્યૂઝ બ્યુઝમાં. જો અમાર ભાઈ શૂટ કરે છે. સોટા એવા વ્લોગર છે. ઓ મારો સેલો છે, મારામાં ચીકી છે. જો ફોન મૂકી દીધો હતો ને ઘડેકમાં. તો મિત્રો એને આ કણે એટલે બડબડિયા નીકળે છે.
બડબડી.
હાલો હાલો કાંઈક વરસાદ આપણે વધતો જાય મિત્રો. તો હવે એને ફટાફટ એને ઘર બાજુ પાછા વળે.
અહીંયા આપણે નાવા આવીશું, વિડીયો બતાવીશું.
હા, બીજી વખત આપણે મિત્રો નાવા એ કણે આવવાના છે મેં તો ત્યારનું શૂટ આપણે હરખું લીશું. અત્યારે બરાબર નથી આવતું, કારણ કે હે ને વરસાદ એક બાજુ એટલો આવે છે. હવે ચાલુ થઈ ગયો છે ધીમી ધારે. અને અમારા ભાઈ પલ્લે છે એટલે ભાઈ સેટિંગ નથી આવતું. નહીં નીંદ મજા આવી હતી ને તો તું ભાગ્યા કેમ? આ છત્રીમાં ધારે રે ને પલ્લી જશે હમણાં ઘરે જશે તા.
ખાન ખજૂરા ગોતવા આવે. અને મિત્રો, આપણે બીજી વાડી છે ત્યાં કણે છે ને આપણે ધાણાનું વાવેતર કરેલું છે અને થોડો ઘણો ટમેટા ટમેટીનું ને એનું બધું વાવેતર કરેલું કરવાનું છે બાકી છે, અને ધાણાનું વાવેતર આપણે કરી નાખ્યું છે. પણ એ મિત્રો છે ને આપણે નેક્સ્ટ વ્લોગમાં આપણે મળશું. તો ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.